હવે આપણે જાણીશું આજના દિવસનો મહિમા. કોની વિશેષ આરાધનાથી દિવસ વધુ શ્રેયસ્કર બનશે, જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર Monali Soni.
નમસ્કાર, તપોભૂમિ ગુજરાતમાં હું Monali Soni આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની તારીખ છે એકવીસ માર્ચ બે હજાર પચીસ અને આજનો શુભ દિન છે શુક્રવારનો દિવસ. આજની તિથિ રહેશે વદ સાતમ. આજનું નક્ષત્ર છે જ્યેષ્ઠ નક્ષત્ર, કર્ણ છે વિષ્ટિ, યોગ છે સિદ્ધ યોગ. આજનો સ્વાતિ સૂર્યોદયનો સમય રહેશે સવારે છ વાગ્યાને છેતાલીસ મિનિટનો અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે છ વાગ્યાને સુડતાલીસ મિનિટનો. અભિજીત મુહૂર્તનો સમય રહેશે બપોરે બાર વાગ્યાને બાવીસ મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને દસ મિનિટનું અભિજીત મુહૂર્ત રહેશે. રાહુ કાલનો સમય રહેશે સવારે અગિયાર વાગ્યાને સોળ મિનિટથી શરૂ થઈને બાર વાગ્યાને છેતાલીસ મિનિટનું બપોરનો સમય રહેશે. આજની ચંદ્ર રાશિ વૃશ્ચિક રાશિમાં રહેશે, એટલે કે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને નામાંક્ષર ન અને ય નામ ઉપરથી નામ આપવામાં આવશે. આજના શુભ દિવસ એટલે કે શુક્રવારના જો વિશેષ ઉપાયની આપણે વાત કરીએ તો માતા લક્ષ્મીજીને ખીરનો ભોગ અર્પણ કરવાનો છે અને માતા લક્ષ્મીજીનો બીજ મંત્ર શ્રી મંત્રની એકાવન અથવા તો એકસો આઠ વાર જો તમે માળા કરશો તો ધન સંપત્તિને જે પણ તકલીફો તમને છે તે તમામ તકલીફો દૂર થઈ સુખ સમૃદ્ધિમાં વધારો થશે. નમસ્કાર.